આ દવા વાપર્યા પછી રિઝલ્ટ એટલું બધું જોરદાર મળ્યું છે કે ના પૂછે વાત, મને બહુ ખુશ થઈ ગયો એટલે તો તમને બોલાય સ્પેશિયલ જોવા માટે.
બરાબર.
બધા કરતા સારામાં સારો કપા મારો છે.
હા, હા, તો મેં તો જોયો.
તમે તમારો આંખે જ જોયો છે, બરોબર?
નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં ફરી એકવાર રાહુલ ગોસ્વામી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે ફરી એકવાર પહોંચી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂત જોડે, જેમણે એમના કપાસની અંદર આપણી અરિહંતની કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે અને એ વાપર્યા પછી એમને શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એમના સ્વમુખેથી સાંભળશું. તમારું નામ જણાવશો પહેલાં?
રાજેશભાઈ.
રાજેશભાઈ, તમારું ગામ?
તખુના મુવાડા.
તાલુકો?
તાલુકો ગળતેશ્વર.
જિલ્લો?
જિલ્લો ખેડા.
અમારા ખેડૂત મિત્રોને તમારો મોબાઈલ નંબર જણાવો.
9726801247.
બરાબર. તો રાજુભાઈ, તમે આ તમારા કપાસની અંદર કઈ કઈ પ્રોડક્ટો વાપરેલી?
જીવિકા ગોલ્ડ વાપરી.
હા, જીવિકા ગોલ્ડ, બીજી
જીવિકા ગોલ્ડ ને કીટ.
સોઇલ હેલ્થ કીટ વાપરી તમે, અને આ પીકેબી નો આ બાયો 16 કિંગનો સ્પ્રે કર્યો.
આ દવા વાપર્યા પછી રિઝલ્ટ એટલું બધું જોરદાર મળ્યું છે કે ના પૂછે વાત, મને બહુ ખુશ થઈ ગયો એટલે તો તમને બોલાય સ્પેશિયલ જોવા માટે.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે એમને આ આપણી પીકેબીનો સ્પ્રે કર્યા પછી એમને આ ફૂલ ભમરી એટલી બધી આવી છે. તો આ પોપટી જોઈ શકો છો તમે, કેટલી બધી પોપટી એમના ખેતરના અંદર જોઈ રહી છે. આ બધો જો માલ બેસી જાય તો તમારે તો આ વખતે રાખ પડી જાય ને.
રાખ જ પડી જાય.
તમે અમારી આ ચેનલના માધ્યમથી બીજા ખેડૂત મિત્રોને જણાવી શકો છો કે આ પ્રોડક્ટ બીજાને વાપરવી તો વપરાય ખેડૂત ખેતરમાં, તો તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે ને?
વપરાય વપરાય, રિઝલ્ટ જોરદાર મળ્યું.
એવું તો નથી કે ભાઈ ડાયરેક્ટલી તો
ના ના ના, જોરદાર જોરદાર રિઝલ્ટ. આપણે તો તલ કરાતા નું રિઝલ્ટ વાપર્યું છે, એટલે તલમાં આ ખાતર વાપર્યું એટલે રિઝલ્ટ તો જોરદાર જ આવ્યું છે એમ.
તમે તલમાં બી આપણી પ્રોડક્ટો વાપરેલી. તમે દર સાલ કરતા આ સાલનો તમારો કપાસનો કેવો ટાર્ગેટ છે? કારણ કે આ ઘણા બધા ખેડૂતોને આ વખતે કપાસ બગડ્યા છે, વરસાદના કારણે બગડ્યા છે, વરસાદનો માર સહન કરવું પડે.
અરે બગડે.
આપણા ખાતરથી લઈને આપણી દરેક પ્રોડક્ટો તમે આપણી અરિહંતની વાપરી છે તમારા કપાસમાં, તો બીજા કપાસ કરતા આ કપાસમાં તમને કેવું લાગે?
બધા કરતા સારામાં સારો કપા મારો છે.
હા હા, તો મેં તો જોયું, પણ આપણે આ તો ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી જણાવવામાં આપણને આનંદ થાય કે તમને આટલું સારું રિઝલ્ટ મળ્યું છે.
તમે તમારો આંખે જ જોયો છે, બરોબર? બરોબર. હમ હમ
તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો આ ખેડૂત મિત્રો, તમને જો એવું કોઈ લાગતું હોય તમે ડાયરેક્ટ એમના મોબાઈલ પર કોલ કરીને પૂછી બી શકો છો કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે, એ તમને કહેશે. તમે આ બધી પ્રોડક્ટો કઈથી લાવેલા તમે?
બાલાસિનોર સાગર એગ્રોમ છે.
બાલાસિનોર સાગર એગ્રોમાંથી તમે લાવેલા બધી પ્રોડક્ટો.
હમ હમ
ઓકે, તો ચલો મળીએ.
હા.